કરજણ હાઈવે દેથાણ પાસે એક ટ્રકમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા મોટી અકસ્માત ટળી. કરજણના દેથાણ ગામ પાસે હાઈવે ઉપર વહેલી સવારે લગભગ 1:30 વાગ્યાના સમયે લાકોદરા અને દેથાણ વચ્ચેના નેશનલ હાઈવે ઉપર એક ટ્રકમાં અગમ્ય કારણોસર આગ લાગી જતા આ ઘટનાની જાણ કરજણ ફાયર વિભાગને મળતા કરજણ વિભાગની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચીને આગ પર કાબૂ મેળવી દીધો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થયેલ નથી, જે ફાયર વિભાગની ઝડપી અને અસરકારક કાર્યવાહીનું પ્રતિફલન છે. આ ઘટના દરમિયાન ટ્રક ડ્રાઈવરે તાત્કાલિક ફાયર વિભાગને અલાર્મ કર્યો, જેના કારણે ટીમ માત્ર કેટલીક મિનિટોમાં ઘટના સ્થળે હાજર થઈ હતી. ફાયરમેનોને એ હાઈવે ઉપરથી ટ્રકની સુરક્ષિત અંતરે દૂર કરીને સતત પાણીનો મારો ચલાવ્યો. આગની તીવ્રતાને કારણે ટ્રકનો મોટો હિસ્સો નુકસાન પામ્યો, પરંતુ ડ્રાઈવર અને કોઈ પણ અન્ય વ્યક્તિને ઈજા ન પહોંચી. પોલીસ અને ટ્રાફિક વિભાગે તાત્કાલિક રોડને ડાયવર્ટ કરી ટ્રાફિકને સરળ બનાવ્યું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।